टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
સૌથી પહેલા વાત કરીએ દારૂનો અડ્ડો બની ગયેલી યુનિવર્સિટી વિશે. એક એવી યુનિવર્સિટી જે બની ગઈ છે દારૂનો અડ્ડો, એક એવી યુનિવર્સિટી જ્યાં જામે છે દારૂની મહેફિલ, એક એવી યુનિવર્સિટી જ્યાં ત્રણ ત્રણ સિક્યુરિટી એજન્સી કામ કરતી હોવા છતાં સુરક્ષાના કોઈ જ ઠેકાણા નથી. અગાઉ કેબિનેટ મંત્રીએ સ્વચ્છતા અભિયાન દરમિયાન દારૂની બોટલ શોધી કાઢી હતી, ત્યારબાદ ગાંજાના છોડ મળી આવ્યા અને હવે તો તમામ હદ પાર કરનારી ઘટનાથી યુનિવર્સિટીના આબરૂના ધજાગરા ઉડી ગયા છે. જે થોડી ઘણી આબરૂ બચી હતી તે પણ ધૂળમાં મળી ગઈ છે. વિવાદોનો પર્યાય બની ચૂકેલી આ યુનિવર્સિટી એટલે ગુજરાત યુનિવર્સિટી, જે શૈક્ષણિક રીતે તો કથળેલી છે જ, સાથે સાથે હવે દારૂડિયાઓનું ધામ પણ બની ચૂકી છે. ગુજરાત યુનિવર્સિટીની હોસ્ટેલના ડી બ્લોકના ધાબા પરથી દસથી વધુ ખાલી દારૂની બોટલ મળી આવી, જે બાદ ડી બ્લોકની પાછળ ચેક કરતા દારૂની ખાલી બોટલનો આખો ઢગલો મળી આવ્યો. હોસ્ટેલમાં સિક્યુરિટી ગાર્ડ અને વોર્ડન હાજર હોવા છતાં આટલી મોટી સંખ્યામાં દારૂની બોટલો મળતા અનેક સવાલ ઊભા થયા છે, કારણ કે આ હોસ્ટેલ યુનિવર્સિટી કેમ્પસમાં જ આવેલી છે, જ્યાં દારૂની મહેફિલ થતી હોવાની આશંકા છે. આ યુનિવર્સિટી નબીરાઓ માટે બાર બની ગઈ છે. તેવામાં વિદ્યાર્થી નેતાઓ દ્વારા એવો આક્ષેપ કરવામાં આવી રહ્યો છે કે યુનિવર્સિટીના સત્તાધીશોને ફક્ત કમિશન લઈને રૂપિયા બનાવવામાં જ રસ છે, તેમને વિદ્યાર્થીઓની કે યુનિવર્સિટીની આબરૂની કોઈ જ પડી નથી.
શિક્ષણના ધામમાં દારૂની મહેફિલો યોજાઈ રહી છે. ગુજરાત યુનિવર્સિટીના ડી બ્લોકના ધાબા ઉપરથી દારૂની બોટલો મળી, પરંતુ ડી બ્લોક અને એની બાજુમાં જે આવેલું ગ્રાઉન્ડ છે સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સનું, ત્યાં પણ દારૂની મોટી બોટલો જે છે તે મળી આવી છે. એક નહીં, બે નહીં, પરંતુ ત્રીસથી પણ વધારે દારૂની બોટલો જે છે તે મળી આવી છે. તમે જોઈ શકો છો કે વિદ્યાર્થીઓ જે છે તે કચરાની અંદર આ દારૂની બોટલો જે છે તે મહેફિલ માંડીને નાખી છે. એટલે ન ફક્ત એક દિવસ પરંતુ રોજે રોજ આ પ્રકારની મહેફિલો જે છે તે યોજાતી હોય તેમ કહી શકાય, કારણ કે ગુજરાત યુનિવર્સિટી એ શિક્ષાનું ધામ છે ને ત્યાં આ પ્રકારની પ્રવૃત્તિઓ જે છે તે થઈ રહી છે. આપણી સાથે વિક્રમસિંહ ગોહિલ છે, તેમની સાથે વાત કરું. વિક્રમ, આટલી બોટલો અને શું લાગે છે કે આ તો બહાર હોય તે પ્રકારના દ્રશ્યો અહીંયા?
શિક્ષાના ધામને કુલપતિ અને રજિસ્ટ્રારે ભેગા મળીને ક્યાંક બહાર કરી દીધો તેવું દેખાઈ રહ્યું છે. આપની સામે ચાલીસ પચાસ બોટલો બી બ્લોકના ધાબા ઉપર જે હતી હોસ્ટ એ બોટલો હટાવી લીધી, કચરો એમને એમ રાખ્યો છે. એટલે ધાબા ઉપર પણ દારૂ પાર્ટી થતી હતી. થોડા સમય અગાઉ જ્યારે ઋષિકેશ પટેલ અહીંયા સાફ સફાઈ આવ્યા હતા ત્યારે પણ બોટલ મળી હતી અને કુલપતિ છુપાવવા જતા હતા. શું આ બોટલોને પણ કુલપતિ છુપાવવા માંગે છે? શિક્ષાના ધામને દારૂનો અડ્ડો બનાવી દીધો તેવું દેખાઈ રહ્યું છે. શિક્ષાના ધામને બાજુમાં સ્પોર્ટ કોમ્પ્લેક્સ છે, ત્યાં વિદ્યાર્થીઓ પોતાના સ્વાસ્થ્ય માટે આવતા હોય, એની સામે આવી દારૂની બોટલો છે. એટલે ક્યાંક ને ક્યાંક કુલપતિ હોય, રજિસ્ટ્રાર હોય, જે જલસા કરવામાં છે, સિક્યુરિટી શું છે, સાફ સફાઈના ટેન્ડર શું છે, ત્યાંથી કેવી રીતે કમિશન મળે, કમિશનમાં જ રાજી હોય છે. વિદ્યાર્થી લક્ષી કોઈ નિર્ણય લેવામાં એમને રસ નથી.
સફાઈનો આટલો મોટો કોન્ટ્રાક્ટ ગુજરાત યુનિવર્સિટીમાં છે, સાથે સાથે ગુજરાતમાં દારૂબંધી છે છતાં પણ વિદેશી દારૂની આટલી બધી બોટલો મળી આવી.
દારૂબંધી ખાલી કાગળ ઉપર હોય એવું આપણને દેખાઈ રહ્યું છે. બાવીસ બાવીસ લાખ રૂપિયા મહિને સફાઈનું ટેન્ડર છે, સિક્યુરિટીનું ટેન્ડર કરોડો રૂપિયાનું છે, પણ ક્યાંય દેખાતું નહીં. કાગળ ઉપર ગોળા દોડતા હોય તેવું દેખાઈ રહ્યું છે. આ દારૂની બોટલો વિદ્યાના ધામની અંદર મળ્યા, ખૂબ શરમજનક બાબત કહેવાય. કુલપતિને ડૂબી મરવું જોઈએ આ વાત સાંભળીને.
જો યુનિવર્સિટીએ શિક્ષણ વ્યવસ્થામાં કોઈ સુધારો કર્યો હોત તો તેનાથી તેની આબરૂમાં વધારો થયો હોત. જો યુનિવર્સિટીએ વિદ્યાર્થીઓ માટે કોઈ સારી વ્યવસ્થા કરી હોત, કોઈ એવું નવું ઇનોવેશન કર્યું હોત તો તેનાથી યુનિવર્સિટીની શાખ વધી હોત. પરંતુ અહીં તો જાણે દારૂનો અડ્ડો ચાલતો હોય તેમ દારૂની બોટલનો આખો ઢગલો મળી આવતા શિક્ષણ જગતને મોટું લાંછન લાગ્યું છે. વાલીઓ જે યુનિવર્સિટીમાં પોતાના બાળકોને અભ્યાસ કરવા માટે મોકલે છે ત્યાં દારૂની રેલમછેલ થાય છે. દારૂબંધી ધરાવતા રાજ્યની સૌથી મોટી અને ફક્ત કહેવાતી પ્રતિષ્ઠિત યુનિવર્સિટીમાં દારૂ પીવાય છે. વિદેશી દારૂની બોટલની દારૂનો આ ઢગલો તેનો જીવતો જાગતો પુરાવો છે. આ દારૂની બોટલ્સ એ વાતનો પુરાવો છે કે યુનિવર્સિટીના સંચાલકોએ શિક્ષણને મજાક બનાવી છે. સરસ્વતીના મંદિરને યુનિવર્સિટીના સત્તાધીશોએ બાર બનાવ્યો છે. આ યુનિવર્સિટી હવે ગુજરાત બાર યુનિવર્સિટી બની ગઈ છે, જ્યાં બીએ એમએની સાથે સાથે બોટલ આર્ટ પણ શીખવાય છે. વાલીઓને પણ હવે સવાલ થઈ રહ્યો છે કે તેમના બાળકોને યુનિવર્સિટીમાંથી ડિગ્રી મળશે કે પછી બોટલની લત. અને એટલે જ આ મામલે વિદ્યાર્થી સંગઠન એનએસયુઆઈએ ઉગ્ર વિરોધ પ્રદર્શન કરીને રોષ વ્યક્ત કર્યો. જ્યારે વિદ્યાર્થી સંગઠન વિરોધ કરવા માટે કુલપતિની ચેમ્બર સુધી પહોંચ્યું તો જવાબદાર સત્તાધીશો હાજર ન હતા. કદાચ તેમને એ વાતનો ખ્યાલ આવી ગયો હશે કે મુદ્દો ખૂબ જ મોટો છે, એટલે મીડિયા પણ હશે અને મીડિયાની સામે વિદ્યાર્થી સંગઠનોને જવાબ આપવા તેમને ભારે પડી જશે. એટલે જ બિનજવાબદાર વ્યક્તિને આગળ કરી દેવાયા તેવો વિદ્યાર્થી સંગઠન એનએસયુઆઈનો આક્ષેપ છે.
યુનિવર્સિટીમાં દારૂનું વેચાણ ચાલુ કર્યું છે.
પ્રજાપતિ સાહેબ, તમે બલીનો બકરો ના બનો. અમને બોલાવો, રજિસ્ટ્રાર સાહેબને ફોન કરો કે ભાઈ, હું કેવી રીતે જવાબ આપી શકું?
તમે હાજર થાય.
સહીઓ સહીઓ કરવા પચીસ ટકા કમિશન લેવા રજિસ્ટ્રાર સાહેબ અને જવાબ આપવા તમને બેહાર દે છે. કેમ આવું ભાઈ? તેના ભવિષ્ય સાથે રમવાનું બંધ કરો, બંધ કરો, બંધ કરો. વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે રમવાનું બંધ કરો, બંધ કરો, બંધ કરો. નીરજા ગુપ્તા, પિયુષ પટેલ, કુલપતિ તુમ શરમ કરો, શરમ કરો, શરમ કરો. કુલપતિ તુમ શરમ કરો, શરમ કરો, શરમ કરો.
યુનિવર્સિટીના સત્તાધીશોએ બુદ્ધિનું દેવાળું તો ત્યારે ફૂંકી નાખ્યું જ્યારે અગાશી ઉપરથી બોટલ મળી આવી. ત્યારબાદ પણ કેમ્પસમાંથી દારૂની બોટલનો નિકાલ ન કર્યો. તેના પરિણામે સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સની સામેથી જ દારૂની બોટલનો ઢગલો મળી આવ્યો. તેવામાં હવે યુનિવર્સિટીમાં જવાબ આપનારું કોઈ જ નથી, જેને લઈ હવે વિદ્યાર્થી નેતાઓએ ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારી છે.
ગુજરાત યુનિવર્સિટી પ્રશાસન અને ગુજરાત પોલીસને એક રજૂઆત કરવા માગીએ છીએ, એક પ્રશ્ન માગીએ છીએ કે આ દારૂની બોટલ આવી ક્યાંથી? ગુજરાત યુનિવર્સિટીમાં સો દારૂની બોટલ ક્યાંથી આવી? એક મોટો પ્રશ્ન છે. હું એક વિદ્યાર્થી તરીકે, વિદ્યાર્થી નેતા તરીકે, એક વાલી તરીકે અને ગુજરાતની જનતા તરફથી એક સવાલ કરું છું કે આ સો દારૂની બોટલ આવી ક્યાંથી? દારૂની પાર્ટીઓ ચાલુ રહી છે ને જો ભવિષ્યમાં આનો જવાબ નહીં આવે તો ગુજરાત યુનિવર્સિટી દ્વારા મોટામાં મોટું આંદોલન કરવામાં આવશે. અત્યારે અમારે કોઈ અમારે જવાબ આપવાવાળું કોઈ છે નહીં, એટલે
વિદ્યાના મંદિરમાંથી આ પ્રકારે દારૂની બોટલ મળી આવતા સત્તાધીશો સવાલોના ઘેરામાં આવી ગયા છે. સવાલ એ થઈ રહ્યો છે કે ગુજરાત યુનિવર્સિટીના કુલપતિ સહિત અન્ય સત્તાધીશો શું કરી રહ્યા છે? યુનિવર્સિટીની હોસ્ટેલની અગાશી ઉપર કોણ કરે છે દારૂ પાર્ટી? કોની રહેમ નજર હેઠળ દારૂની મહેફિલો જામે છે? શું બહારથી લોકો આવીને દારૂ પાર્ટી કરે છે કે વિદ્યાર્થીઓ કરે છે? ત્રણ ત્રણ સિક્યુરિટી એજન્સીના ગાર્ડ્સ શું દેખરેખ રાખે છે? સિક્યુરિટી ગાર્ડ્સ રાત્રે ઊંઘે છે કે પછી દારૂની પાર્ટીમાં જોડાય છે? દારૂની બોટલનો ઢગલો થઈ ગયો ત્યાં સુધી શું કરતા હતા યુનિવર્સિટીના સત્તાધીશો? વિદ્યાર્થીઓને શિક્ષણના બદલે દારૂના વ્યસનમાં ધકેલી દેવાનું પાપ કોણ કરે છે? શું યુનિવર્સિટીના જવાબદાર સત્તાધીશો સામે કોઈ પગલાં લેવાશે? સવાલ એ પણ થઈ રહ્યો છે કે શું આવી ઘટના બાદ હવે યુનિવર્સિટીના સત્તાધીશો કોઈ બોધપાઠ લેશે? કેમ કે તમારા રાજમાં જો યુનિવર્સિટીમાં દારૂની મહેફિલો જામતી હોય તો તે કેવી રીતે જ લેવાય? તમારે એ જવાબ આપવો પડશે કે તમારી સામે કેમ કોઈ કાર્યવાહી ન થવી જોઈએ? કેમ કે સવાલ વિદ્યાર્થીઓના ભવિષ્યનો છે. જ્યાં દારૂની પાર્ટીઓ થતી હોય ત્યાં વિદ્યાર્થીઓ શું ભણવાના હતા? પ્રાઇમ નાઇનમાં સમય થયો છે બ્રેકનો. બ્રેક બાદ અન્ય મુદ્દા વિશે વાત.